વિદ્યાર્થી મિત્રો, આજે લેવાયેલ ધોરણ દસ ગુજરાતીની પ્રિલિમ પરીક્ષા જેમનું પેપર સોલ્યુશન આપણે કરીએ. જોઈએ તો પહેલો પ્રશ્ન છે, નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. તો જોઈએ એમાં શું જવાબ આવી શકે. પહેલું છે, તો તમારા મોંમાં ઘી સાકર, એવું કોણ કહે છે? તેઓ સુંદરજી શેઠ કહે છે. કોણ કહે છે? સુંદરજી શેઠ. તે પહેલામાં આવશે ચાર. બીજી, શું મને તો કાંઈ દેખાતું નથી, એમાં આવશે મંજુ કાકી. ત્રીજામાં, આ ભૂખ્યા ખેડૂતોનો નિશાસો પડ્યો, એમાં આવશે ડુંગર. ચોથો, જાગોનંદ કે લાલ ભોર ભઈ, એમાં જ આવશે એક જયાવતી શેઠાણી. ત્યાર પછીનો પ્રશ્ન બે, નીચે આપેલ વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. એમાંનું પહેલી ખાલી જગ્યામાં પાંચમી છે, શ્રીમદ રાજચંદ્રે લખેલો તત્વજ્ઞાનથી ભરપૂર ચિંતન ગ્રંથ ખાલી જગ્યા છે. તેમાં જવાબ શું આવશે? મોક્ષમાળા આવશે. મોક્ષમાળા, જે બી આવશે. છઠ્ઠું છે, કૃષ્ણ જન્મરંજન કાર્યક્રમમાં પ્રભાત નહોતું છતાં શરણાઈવાળાએ ખાલી જગ્યા સંઘના સુર છોડ્યા. જવાબ આવશે ભૈરવ. સાતમું, ભર્યો ભર્યો ખાલી જગ્યા પરિવાર તન અને મનના આરોગ્ય માટેની પૂર્વશરત ખાલી જગ્યા છે. એમાં જવાબ આવશે પ્રેમાળ. ભૂખથી ભૂંડી ભીખ કૃતિ લેખકની ખાલી જગ્યા વ્યાખ્યાત નવલકથાનો અંશ છે. એમાં જવાબ આવશે માનવીની ભવાઈ. ત્યાર પછી પ્રશ્ન એકનો ક, નીચે આપેલ પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. તો ઘોડીની સ્વાભિવૃત્તિ એ કયા પ્રકારની લોકકથા છે? તો વીરરસથી ભરપૂર અને કસર એક લોકકથા છે. બીજું, નરેન શા માટે ફોરેસ્ટ ઓફિસરની નોકરી લીધી? કારણ કે નરેન પ્રકૃતિ પ્રેમ અને વન્યજીવોના રક્ષણ કરવા માટે કરી એણે ફોરેસ્ટની ઓફિસરની શું લીધી? નોકરી. ત્યાર પછી વિભાગ બી, વિભાગ બીની આપણે વાત કરીએ તો એમની અંદર ફરીથી તમને જોડકા પૂછવામાં આવ્યા છે. જોઈએ તો નીચે આપેલા જોડકા યોગ્ય રીતે ફરીથી જોડીને લખો. વતનથી વિદાય થતાં એનું શું છે? સોનેટ આવશે એમાં. બોલી એના કાંઈ, એમાં ગીત આવશે. માધવને દીઠા છે ક્યાંય, એ છે ઉર્મી ગીત. અને ચાંદલિયો, જેમાં આવશે લોકગીત. ત્યાર પછી પ્રશ્ન વિભાગ બીનો બ, નીચે આપેલ વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એકવીસમો, ગરીબ સ્ત્રીની ચૂંદડી એના ખાલી જગ્યા સૂતી સાથે રહે છે. તો જવાબમાં આવશે કફન.
બાવીસમો પ્રશ્ન જોઈએ. રાધાની આંખમાં ઉદાસી હોવાનું કારણ ખાલી જગ્યા છે, તો કૃષ્ણ માટેનો વિરહ. ત્રેવીસમો, પ્રાણમાં જલન હોય ને તોય કવિ ખાલી જગ્યા રૂપ ધારણ કરવાનું કહે છે, એમાં જવાબ આવશે શીતળ. ચોવીસમું, હાઈકુમાં ખાલી જગ્યા પંક્તિ હોય છે, તો હાઈકુમાં કુલ કેટલી પંક્તિ હોય છે? ત્રણ પંક્તિ હોય છે. વિભાગ બીનો પ્રશ્ન નંબર ક, નીચે આપેલ પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. ચાંદલિયો કાવ્યમાં કઈ ઋતુની વાત કરવામાં આવે છે? તો વસંત ઋતુની વાત કરવામાં આવી છે. ચાંદલિયા કાવ્યમાં કઈ ઋતુની વાત કરવામાં આવી છે? વસંત ઋતુ. છવ્વીસમું, શીલવંત સાધુ શાને મિથ્યા કરી જાણે છે? તો શીલવંત સાધુ કાયાને મિથ્યા કરી જાણે છે. આ વિભાગ બી થઈ. ત્યાર પછી તેત્રીસમો પ્રશ્ન, નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. યુધિષ્ઠિર, જેની સાચી જોડણી છે યુધિષ્ઠિર, આ જવાબ આવશે. કુમકુમ, જેમની આપણે વાત કરીએ તો ક બંને ક હસ્વવાળું આવે, દીર્ઘવાળું ક્યારે આવશે નહીં, તો સાચો જવાબ આવશે કુમકુમ. ત્યાર પછી પોષ પ્લસ અન એટલે પોષણ થાય, પોષણ આ સાચી જોડણી છે. પાંત્રીસમું, રાણી છાપ શબ્દોનો સમાસ ઓળખો. રાણી છાપ શબ્દ એટલે કયો સમાસ છે? કર્મધારય છે. ત્યાર પછીનું છત્રીસમું ક્વેશ્ચન, બંને શબ્દોની જોડણી ભેદ થતો અર્ધ ભેદ જણાવો. તો નિશ્ચિત એમાં આવશે નક્કી કરેલું, ને આ નિશ્ચિત એમાં થોડુંક મને પણ ખ્યાલ નથી, એટલે કદાચ આપણે લઈ શકીએ એમાં સાચું તરીકે કદાચ સ્થિર આવી શકે, પણ હું શ્યોર તમને નથી કહી શકતું કે આમાં સ્થિર જ આવી શકે. સાડત્રીસમું, હું એને જ કવિતા માનતો હતો વાક્યમાં અલંકારનો પ્રકાર જણાવો. તો કયો અલંકાર આવશે? રૂપક અલંકાર આવશે. પાસેર શબ્દમાં કયો પત્ર રહેલું છે? તેમાં જવાબ આવશે પરપ્રત્યય રહેલું છે. ઓગણચાલીસ, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ શોધીને લખો. ફલક, એનો સમાનાર્થી શું થઈ જાય? વિસ્તાર થઈ જાય. પૂંજ, એનો સમાનાર્થી શબ્દ થઈ જાય ઢગલો. ચાલીસમું વાત કરીએ, મહુડી સંજ્ઞાનો આપેલ વિકલ્પમાંથી સાચો પ્રકાર લખો. તેમાં જવાબ આવશે જાતિવાચક. કોઈ વિદ્યાર્થીએ દ્રવ્યવાચક કહ્યું છે, પણ દ્રવ્યવાચક આવી શકશે નહીં, મહુડી જેમાં આવશે જાતિવાચક. ત્યાર પછીનું એના પછીનું નીચેના પ્રશ્નના માંગ્યા પ્રમાણે ઉત્તર લખો. નીચેના રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. પેલું છે ઘોડા ગડિયા જ કરવા, તેનું રૂઢિપ્રયોગ છે મનસુબા કરવા અથવા તો તડંગ કરવા. નીચે આપેલ કહેવતનો અર્થ લખો. બેતાલીસમો ક્વેશ્ચન, બાવાના બે બગડવા, બંને બાજુથી નુકસાન થવું. તેતાલીસમો ક્વેશ્ચન, નીચેના શબ્દો માટે એક શબ્દ લખો. તેમાં જવાબ આવશે રૂવાડા ઊભા કરીને દે તેવું, એનું નામ છે રોમાંચક. શબ્દ સમૂહ માટે એક શબ્દ છે. નીચેના શબ્દોનો વિરોધી શબ્દ લખો. ટકાઉ એટલે બિન ટકાઉ પર લખી શકાય અથવા નાશવંત પર લખી શકાય, બંને એના વિરોધી શબ્દ છે. નીચેના વાક્યના કર્મણી વાક્યમાં ફેરવો. કર્મણી જોઈએ તો જીવલો સી રીતે દુઃખ ખમશે? કર્મણી વાક્ય ફેરવવું હોય તો જીવલાથી દુઃખ સી રીતે ખમશે. ત્યાર પછીનું છેતાલીસમું ક્વેશ્ચન જોઈએ આપણે. છેતાલીસમું ક્વેશ્ચન, નીચેના તરફના શબ્દોનું વિશિષ્ટ સ્વરૂપ લખો. ગદરો, એનો જવાબ શું આવશે? વાસ.
ત્યાર પછીની વાત કરીએ, નીચેના વાક્યોમાંથી વિશેષણ શોધી લખો. ઘડિયાળના બે કાંટા ભેગા થવા, એમાં જવાબમાં શું આવશે? બે વિશેષણ છે. અને કયો વિશેષણ છે? સંખ્યાવાચક વિશેષણ છે. અડતાલીસમો ક્વેશ્ચન, નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ. આ બંદૂકવાળા નસવા માટે ઊભી પૂંછડીએ, આ ક્રિયા છે ઊભી પૂંછડી, અને કયો વિશેષણ છે? રીતિવાચક વિશેષણ કહેવામાં આવે છે. ત્યાર પછીનું પચાસમું ક્વેશ્ચન, નીચેના વાક્યનું પ્રેરક વાક્યનું રૂપાંતર કરો. મોટી દીકરીએ ચોખા દળ્યા. મોટી દીકરીએ મા પાસે ચોખા દળાવ્યા. નીચેના પંક્તિનો છંદ ઓળખાવો. તીર્થી પક્ષી તો નાના પરંતુ સ્થૂળ મળી શકે છે. તો આ સત્તર અક્ષરનું છંદ છે, એમાં પહેલું અક્ષર છે ગુરુ, બીજું લઘુ, ત્રીજું ગુરુ, એટલે આ છે પૃથ્વી છંદ. મંદાક્રાંતા છંદનું બંધારણ મ ભ ન ત ત ગા ગા, આ મંદાક્રાંતા છંદનું બંધારણ. Thank you વિદ્યાર્થી મિત્રો. જો તમને આપણો વિડીયો સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક કરે અને શેર કરે અને આપણા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરે. Thank you. આવા નવા જ વિડીયો માટે તમે મને કોમેન્ટ કરી શકો છો, જેથી કરીને કાલના જે પેપર હોય એનું પણ આપણે સોલ્યુશન કરીને મોકલી શકીએ. Thank you.